નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજથી શહેરના કુલ 31 સ્મશાનોનું સંચાલન સુચારુ રૂપે થઈ શકે તે હેતુથી તેને આઉટસોર્સિંગ કરવાનો નિર્ણય લીધો છે. જો કે આ નિર્ણયનો પણ કોંગ્રેસ અને કેટલાક સામાજિક કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. એક તરફ પાલિકા દ્વારા સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે આવતા સ્વજનોને કોઈ હાડમારી ન પડે તે માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ જે અંતિમ ક્રિયા નિઃશુલ્ક થઈ રહી હતી એ સામે પાલિકાએ કોન્ટ્રાક્ટરને કેમ પૈસા ચૂકવવા પડે એવું પણ નેરેટિવ પૂરજોશમાં ચલાવાઈ રહ્યું છે. આજરોજ સવારથી અંતિમ ક્રિયા માટે આવેલ સ્વજનો અપૂરતી વ્યવસ્થાને પરિણામે મુશ્કેલીમાં મુકાયા હોવાની રજૂઆત ખાસવાડી સ્મશાન ખાતે કરવામાં આવી હતી. આજે સ્મશાનોના ખાનગીકરણનો પ્રથમ દિવસ હોવાથી માધુરી ટ્રસ્ટના પ્રતિનિધિઓ પણ સ્મશાન ખાતે ઉપસ્થિત રહ્યા હતા. જો કે અહીં પાલિકા દ્વારા કહેવાયેલ સુવિધાનો અભાવ હોવાનું કમલેશ પરમારે જણાવ્યું હતું.
હા, ચોક્કસથી. હાલમાં જે કહેવાય છે કે 7 તારીખ છે આજે અને 7 તારીખે કોર્પોરેશન દ્વારા તો નોટિસ મૂકવામાં આવી છે જાહેર જનતાના હિત માટે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે વડોદરા શહેરની અંદર જે કોન્ટ્રાક્ટ આપેલા છે, આ કોન્ટ્રાક્ટરો ક્યાંક ને ક્યાંક પોતે સાધન સામગ્રી વિના અહીંયા આગળ આવ્યા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક નગરજનોને હાલમાં જે હાલાકીનો સામનો કરવો પડે છે અને જે જૂના ઘાસ અને છાણા જે વ્યક્તિ આપતા હતા એ જ ફરીથી હાલમાં પણ આપી રહ્યા છે.
આ વર્ષના અંતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીઓ યોજાનાર છે, ત્યારે શાસક પક્ષને સ્મશાનના ખાનગીકરણના નામે ચેકમેટ કરવા માટે જોર લગાવાઈ રહ્યું છે. ત્યારે આ ઇજારદારો દ્વારા અંતિમ ક્રિયા માટે જરૂરી તમામ સાધન સામગ્રી આપવામાં આવનાર છે, પરંતુ આજે પહેલા દિવસે જ અંતિમ ક્રિયા માટે આવેલ ડાઘુઓની પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. જો કે ભૂતકાળમાં આ સ્મશાનનું સંચાલન કરનાર જલારામ ટ્રસ્ટ તરફથી અનુરાગ પાંડે જણાવ્યું હતું કે આજથી આ સ્મશાનોની વહીવટ માધુરી ટ્રસ્ટ દ્વારા થનાર છે, પરંતુ સ્વજનોને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે તેઓ પણ અહીં ઉપસ્થિત થયા છે.
કોન્ટ્રાક્ટ સિસ્ટમ આજે ફર્સ્ટ દિવસ છે, તો આ નિખિલભાઈ છે, આપણે રંજનાબેન છે, માધુરી એજ્યુકેશન સંસ્થા તરફથી આ ચાલુ થયું છે. અમારા જે અમે લોકો અહીં કામ કરતા હતા જલારામ ટ્રસ્ટના માહિતી, તો અમે તો છોડી દીધા હતા, લેકિન હું પહેલાં જ કીધું હતું કે ભાઈ, જે સંસ્થા આપણી જલારામ કહેશે એ આપણે વાત કરીશું. તો આ બેન છે ને એ સંસ્થાના મેન છે, તો એ નીતિનભાઈએ કીધું આ બેનને તમે મદદ કરો અને તમે એ કામ આ પબ્લિકના, પહેલી વાત તો પબ્લિકને તકલીફ ના પડે એટલે માટે તમે લોકો તય કરો. બાકી કઈ દિવસ તકલીફ થશે તો એ હું મદદ અમે બી કરીશું, આ બેન કરવાના જ છે, એ બધું વાત થયું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.